નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસ વાર શનિવાર, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો ત્રીસથી ઊંચો ભાવ છસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને પિસ્તાલીસ, બાજરો ચારસો બાવનથી ચારસો ને બાવન, તુવેરની વાત કરીએ તો બારસોથી સત્તરસો ને બે રૂપિયા, અડદ અગિયારસોથી સત્તરસો ને એક, મગફળી ઝીણી આઠસો વીસથી એક હજાર એંસી, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને પચાસ, ધાણા તેરસોથી સોળસો રૂપિયા, સોયાબીન સાતસો ચાલીસથી આઠસો ને નેવું, તલ પંદરસો સિત્તેરથી ત્રેવીસો ને ત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા, એરંડા એક હજાર એંસીથી અગિયારસો બ્યાસી, જુવાર છસો પચાસથી સાતસો સિત્તેર, મગ અગિયારસો પચાસથી પંદરસો ને પંચ્યાસી, તલકાળા અડતાલીસો ત્રીસથી અડતાલીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, મગ બારસોથી સોળસો રૂપિયા, અડદ બારસોથી સોળસો રૂપિયા, ઘઉં પાંચસો પચાસથી છસો ને ચોપન, ચણા અગિયારસો નેવુંથી બારસો ને પચાસ, મગફળી ઝીણી નવસોથી તેરસો ને સિત્તેર, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને પચીસ, અજમો ઓગણીસો પંચાવનથી ચાર હજાર પંચ્યાસી, એરંડા અગિયારસો પચાસથી અગિયારસો ને બ્યાસી. તુવેરની વાત કરીએ તો એક હજારથી પંદરસો ને પચાસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી છસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા, તલી અઢારસોથી ઓગણીસો ને પચાસ, લસણ એકવીસોથી ચાર હજાર પાંચસો ને ત્રીસ, વટાણા આઠસોથી ચૌદસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા, તલ સફેદ બારસોથી ત્રેવીસો રૂપિયા, તલ કાળા તેતાલીસોથી તેતાલીસો ને પચાસ, ઘઉં પાંચસોથી છસો ને પચીસ, ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી છસો પંચાવન, ચણા આઠસોથી બારસો ને પંદર. તુવેરની વાત કરીએ તો બારસોથી સોળસો રૂપિયા, મગફળી જાડી આઠસો એકાવનથી અગિયારસો ને પંચોતેર, લસણ પચીસોથી છત્રીસો રૂપિયા, સોયાબીન સાતસો એકાવનથી આઠસો ને તેર.
ધાણા એક હજારથી તેરસો રૂપિયા, મેથી સાતસો પચાસથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. વરિયાળી એક હજાર પચાસથી તેરસો ને વીસ, રાઈ એક હજારથી એક હજાર રૂપિયા. તો આ હતા આપણે જુનાગઢ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.